ફરી એક વખત ગુજરાતી લોકગાયિકા કિંજલ દવેની મુશ્કેલીમાં વધારો થયો છે. કિંજલ દવે માટે વધુ એક માઠા સમાચાર સામે આવ્યા છે. ગુજરાત હાઈકોર્ટે કિંજલ દવેના ગીત ગાવા પર વધુ સ્ટે લંબાવ્યો છે. નમસ્કાર, હું છું આપની સાથે સાઈમા સૈયદ અને આપ જોઈ રહ્યા છો New Gujarati News. લોકગાયિકા કિંજલ દવેનું ચાર ચાર બંગડીવાળી ગાડી લઈ દઉં વાળું ગીત જ્યારથી હિટ થયું છે ત્યારથી કોપીરાઇટ કેસમાં સપડાયું છે. સમગ્ર મામલો કોર્ટે ચડ્યો હતો, જેમાં આજે ચાર બંગડી ગીત ગાવા પર ફરી કિંજલ દવેને સ્ટે મળ્યો છે. અગાઉ સિવિલ કોર્ટે કિંજલ દવેને રાહત આપતા ગીત ગાવાની મંજૂરી આપી હતી, ત્યારે અરજદારે સિવિલ કોર્ટના ચુકાદાને હાઈકોર્ટમાં પડકારતા હાઈકોર્ટે અરજદારની અરજી માન્ય રાખી કિંજલ દવેને ચાર બંગડીવાળી ગીત ગાવા પર સ્ટે મૂક્યો છે. મળતી માહિતી મુજબ ગુજરાત હાઈકોર્ટે કિંજલ દવેને ચાર ચાર બંગડીવાળી ગાડી ગીત ગાવા પર સ્ટે લંબાવ્યો છે. કિંજલ દવેને આ ગીત ગાતા રોકવા માટે રેડ રિબોન એન્ટરટેનમેન્ટ કંપનીએ અમદાવાદ સિટી સિવિલ કોર્ટમાંની કમર્શિયલ કોર્ટમાં કોપીરાઇટનો કેસ ફાઇલ કર્યો હતો, પરંતુ અરજદાર ગીતના કોપીરાઇટ હોવાનું પુરવાર ન કરી શક્યા હોવાથી કિંજલ દવે એ કેસ જીતી ગઈ હતી. એ બાદ સિવિલ કોર્ટના ચુકાદાને રેડ રિબન એન્ટરટેનમેન્ટ કંપનીએ હાઈકોર્ટમાં પડકાર્યો હતો અને ત્યાં અરજી કરતા કિંજલ દવે પર ચાર બંગડી ગીત ગાવા પર 6 માર્ચ સુધી સ્ટે લંબાવવામાં આવ્યો છે. ઉલ્લેખનીય છે કે 20 ડિસેમ્બર 2016થી આરડીસી ગુજરાતીની યુટ્યુબ ચેનલ પર આ ગીત અપલોડ કરવામાં આવ્યું હતું, જે ખૂબ જ લોકપ્રિય થયું હતું. જાન્યુઆરી 2017માં red ribbon entertainment private limited એ દાવો કર્યો હતો કે ઓસ્ટ્રેલિયાના કાર્તિક પટેલે આ ગીતની સંકલ્પના નવેમ્બર 2015માં કરી હતી. 29 સપ્ટેમ્બર 2016ના રોજ તેમણે કાઠિયાવાડી કિંગ્સની યુટ્યુબ ચેનલ પર તેનો વિડીયો અપલોડ પણ કર્યો હતો. આવી જ અન્ય લેટેસ્ટ અને અપડેટેડ ન્યૂઝ જોવા માટે જોડાયેલા રહો અમારી સાથે New Gujarati News પર.